નમસ્કાર સાથીઓ, હું આપનો રમેશ મેર. હાલમાં જ આપણે જોઈએ છીએ કે ગુજરાત અને ગુજરાતભરમાં લોકો જે આપણા સૈનિકો જે આપણનું રક્ષણ પૂરું પાડતા હોય, જ્યારે ગુજરાત સરકાર હાલમાં જે માજી સૈનિકોની જે માંગણીઓ છે કે જેમની અનામતની માંગણીઓ છે, જ્યારે પોતાના હક અને અધિકાર માટે સરકાર પાસે લોકો માંગણી કરી રહ્યા હોય ત્યારે ગુજરાતની સરકારે શું કર્યું? ગુજરાતની સરકાર કેમ માજી સૈનિકોની અને માજી માજી સૈનિકોના પરિવારના જે માંગણી છે એ સ્વીકારતી નથી? મિત્રો, આ ભારતીય જનતા પાર્ટી એ દેશવાદી અને દેશભક્તિની ખોખલી વાતો કરનારી વાત છે. ક્યાંક ને ક્યાંક એને જે આપણા જીવના જોખમે જે આપણા દેશનું રક્ષણ કરતા હોય અને એની જ્યારે માંગણી સંતોષવાની આવે ત્યારે એમની પાસે કોઈ સમય નથી. એમનો એમનો પગાર વધારવો હોય, કેબિનેટ મંત્રીનો વધારવો હોય, મંત્રીના વધારવા હોય, કરોડો રૂપિયાના તાઇફા કરવા હોય તો સમય છે, પણ મારા ગુજરાત અને દેશભરના માજી સૈનિકોની જ્યારે માંગણી હોય ત્યારે આ લોકો પાસે છે જ પણ સમય નથી. મિત્રો, આવનારા સમયમાં બધાએ જાગવું જોઈશે. આ ભારતીય જનતા પાર્ટી માત્ર ખોખલી વાતો કરનારી છે અને લોકોના મત લઈ અને ભ્રષ્ટાચાર સિવાય બીજું કરતા નથી. અમે અહીંથી ખાતરી આપીએ છીએ કે અમે માજી સૈનિકોની જે માંગણી છે, લાગણી અને માંગણી છે, એનું અમે અહીંથી જાહેરમાં સમર્થન કરીએ છીએ.